ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મનુષ્યના જીવનમાં શિષ્ટ અને સભ્ય વ્યવહાર કેટલો જરૂરી છે. વિનમ્રતા, મધુરતા, શિષ્ટતા અને સભ્યતાપૂર્ણ વ્યવહાર મનુષ્યને ઉચ્ચ શિખર ઉપર પહોંચાડવા માટે સક્ષમ હોય છે. ગરીબ હોવા છતાં પણ શિષ્ટ વિદ્યાર્થીનું શિક્ષણ અટકતું નથી. ઘણી વખત નોકરીમાં શિષ્ટતા યોગ્યતાની ઉણપને પણ દૂર કરી દે છે. જે જાતે જ સાચા અર્થમાં શિષ્ટ અને સભ્ય છે તેને કોઈ કામ માટે બીજા કોઈની લાગવગની જરૂર નથી પડતી. વિનમ્રતા અને મધુરતા એ ક્રૂરમાં ક્રૂર શત્રુને પણ જીતી લે છે. સહયોગ, સહાયતા અને સહાનુભૂતિને શિષ્ટ અને શીલવાન હોય એવા વ્યક્તિઓ ઘરમાં રહે કે બહાર દેશ વિદેશમાં ગમે ત્યાં રહે તો પણ વિનમ્રતા અને શિષ્ટતા મનુષ્યને મિત્રની માફક દરેક જગ્યાએ મદદ કરતી રહે છે. વિનમ્ર વ્યક્તિ વિરોધીઓની વચ્ચે પણ પોતાનો રસ્તો કાઢી લે છે. જેઓ શિષ્ટ અને સભ્ય હોય છે તેઓ સહનશીલ પણ હોય છે. તેઓ બીજા સાથે દુઃખદાયક વ્યવહાર કરતા નથી. જો તેની સાથે કોઈ દુઃખદાયક વ્યવહાર કરે તો ત્યારે પણ તે વધારે દુઃખી નથી થતા અને ના તો તે કોઈ ઉપર અપ્રિય પ્રક્રિયા કરે છે અને ન તો તે કોઈના ઉપર ક્રોધ કરે છે. વિપરીત વ્યવહારમાં પણ પોતાના મનની શાંતિ અકબંધ જ રાખે છે. બદલામાં ખરાબ વ્યવહાર ન કરવાના કારણે તે પોતાના શત્રુઓને પણ જીતી શકે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે શિષ્ટ અને સભ્ય સામે સંઘર્ષની પરિસ્થિતિઓ પણ ખૂબ જ ઓછી આવે છે. જય શ્રી કૃષ્ણ.